થરાદ શહેરમાં જન્માષ્ટમી નિમિત્તે એક અનોખો અને ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. શહેરના બજારમાં જુદા જુદા વિસ્તારમાં કુલ અઠ્યાવીસથી વધુ મટકીઓ બાંધવામાં આવી હતી, જેને ફોડવા માટે મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન સેલણ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત જૂના રામજી મંદિરમાં આરતી કરીને થઈ હતી અને ત્યારબાદ જૈન દેરાસરથી લઈને નવા રામજી મંદિર, ચાચર ચોક અને બળિયા હનુમાન મંદિર સુધીના રૂટ પર મટકીઓ બાંધવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કૃષ્ણ ભક્તોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે મટકીઓ ચડાવવા માટે રૂપિયા પંદર હજારથી વધુની બોલી બોલાઈ હતી. આ બોલી દર્શાવે છે કે લોકોમાં કાર્યક્રમ પ્રત્યે કેટલી શ્રદ્ધા અને ઉત્સાહ છે. આ ભવ્ય આયોજનમાં સંત શ્રી રામલખનદાસ બાપુ અને અન્ય રાજકીય તેમજ સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર થરાદ શહેર આ દિવસે કૃષ્ણ ભક્તિના રંગે રંગાયું હતું અને લોકોએ જન્માષ્ટમીના આ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી.